Jeniben, તમારા વિસ્તારમાંથી દુઃખદ ઘટના આવી, એક દીકરીને તમે જરા સાહેર આવી રીતે લઈ જાઓ, એનો ગુનો સામાન્ય ગુનો છે, હા એકદમ, એ બુટલેગર નથી, એ અસામાજિક તત્વ નથી, એને કોઈના પૈસાનું ચીટિંગ નથી કર્યું.
જી કિશનભાઈ. કિશનભાઈ, ક્યારેક ક્યારેક એવું હોય કે સત્તાનો મદ ચડે ને તો એ સહન કરવો બહુ મુશ્કેલ થઈ જતો હોય.
હમ
એટલે આના ઉપર કોઈ ટીકા ટિપ્પણી એટલા માટે નહીં કરું કે આવી જ્યારે જ્યારે ઘટનાઓ બને ત્યારે નેતાઓ એવું કહેતા હોય કે આ પોલીસનો મામલો છે, અને જ્યારે પોલીસને દબાવવાની હોય ત્યારે નેતાઓના ફોન તરત જઈ અને ખૂબ મોટા ગુનામાં આચરેલા ગુનેગારને પણ છોડાવી દેતા હોય.
હમ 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 હમ
એવા સમયે આ દીકરીને રાત્રે બાર વાગે ઘરેથી લઈ લઈ ગયા.
હમ હમ
આજે સવારથી એના ફાધર સાથે હું છું. આજે કોર્ટની પ્રક્રિયામાં સતત સાથે છું. હું દીકરીના ઘરે છું અને એના મમ્મી પપ્પાને, પરિવારને પોતાને મેં પોતે વચન આપ્યું છે કે જ્યાં સુધી તમારી દીકરી આ ઘરમાં નહીં આવે ત્યાં સુધી હું આને મારીશ, કારણ કે એના પરિવાર એટલો બધો ડરેલો છે એનો.
વાહ, સરસ બેન, તમને તમારા કાર્યને આવકારું છું. એક રાજનેતા તરીકે તમારો ધર્મ ભૂલીને એક દીકરીનો ને એક મા તરીકેનો જે ધર્મ નિભાવવા ગયો છે એના માટે હું તમને આવકાર.
કિશનભાઈ, મેં ફર્સ્ટ ટાઈમ એના
ભલે લોકો મને એમ કહે કે હું તમારું સમર્થન કરું, હું કોઈનું સમર્થન નથી કરતો, હું આ પાટીદાર દીકરીનું સમર્થન કરું છું.
જો આ કિશનભાઈ સમર્થનની વાત એટલા માટે નથી, મેં હજી સુધી મારો પોતાનો કોઈ વિડીયો પણ બનાવ્યો નથી, મેં હજી સુધી કોઈ જસ ખાંડવાની વાત પણ નથી કરી.
વાહ, બહુ સરસ. એટલે મને નથી ખબર, આ તમે અત્યારે લાઈવમાં બોલો છો ત્યારે મને વાતની ખબર પડે છે કે તમે ક્યાં છો.
ના, હું સવારથી એના ફાધર સાથે છું.
હા,
તમે હું હું પ્રયત્ન પણ કરું છું, એમને માનસિક તૈયાર પણ કરી રહી છું કે સાંજે અમે લોકો બધા જ સાથે બેસીને, કારણ કે અમે નક્કી જ કર્યું છે કે ભાઈ કોઈ ધાક ધમકી, કારણ કે હવે જે પ્રમાણે ગુજરાતમાં આ રાજકારણે રંગ પકડ્યો છે એ પ્રમાણે ક્યાંક ને ક્યાંક ધાક ધમકી એમને પણ મળશે, ક્યાંક સમાધાનો થવાના પ્રયત્ન થશે, એમને પણ ફોનો આવવાના ચાલુ થઈ ગયા કે એક વખત સંસદ સભ્યને મળી જાઓ, એક વખત ધારાસભ્યને મળી જાઓ.
કા ભાઈ પેલા ફરિયાદ કરવાની હતી ત્યારે ક્યાં હતા સંસદ સભ્ય, ત્યારે ક્યાં હતા ધારાસભ્ય?
એટલે હા, એટલે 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 પોતે એમના ફાધર ખૂબ ડરેલા છે અને ખૂબ સામાન્ય પરિવાર છે. એમને મેં જ્યારે એવું કીધું,
બેન, એમની મારે આ પરિસ્થિતિ જાણવી છે કે આ દીકરીએ કેટલા હજારમાં નોકરી કરતી હતી ને એમની મારે પરિવારની સ્થિતિ જાણવી છે.
હું બધી જ એમને અત્યારે હિંમત કરે હિંમત અપાવીને વાત કરાવડાવવાની સંપૂર્ણ, હું પણ પોતે એમને અત્યારે માનસિક તૈયાર મારી સાથે જ છે આખો એ પરિવાર.
જેનીબેન, બેન મારે એના પિતાનો માતાનો સંપર્ક થાય તો મારે એમની સાથે વાત કરવી છે.
હું કિશનભાઈ ત્યાં જ રહી છું અને ત્યાં જ છું એમના ઘરે, એટલે સંપર્કની વાત અત્યારે હું સાંજ સુધીમાં કરાવીશ પણ ખરા. અને મેં એમને વચન આપ્યું છે કે હું આપના ઘરે જ રહીશ, જમીશ, અને જ્યાં સુધી એ દીકરીને કોર્ટમાં અમે અહીંથી સાથે જઈને આ ઘરમાં નહીં મૂકું ત્યાં સુધી હું અહીંથી જઈશ નહીં.
હમ
કારણ કે જે પ્રમાણે
બેન, આ તો કાલ તમ આપણો ક્યાંક નાના ગુનામાં આવી ગયો તો આપણું સરઘસ કાઢે. આ તો આ પરિસ્થિતિનું નિર્માણ થયું ને ટૂંકમાં.
જો જ્યારે હમણાં મનોજભાઈ કંઈક દુશાસનની ને કૌરવોની ભરી સભામાં દ્રૌપદીના ચીરહરણની વાતો કરતા હતા, હું સાંભળતી હતી, એ પ્રમાણે અત્યારે ક્યાંક લોકો ડરી ગયા છે અને શું કામ ડરી ગયા છે હજી સુધી હું જાણી નથી શકતી.
હા, યસ.
શું કોઈ ગોળી મારવાનું છે ને ગોળી મારવાનું હોય તો એ પરિવારના માટે થઈને ઈ ગોળીએ મરવું ઈ ગૌરવ કહેવાય.
હમ
હું આ પ્રકારની વ્યક્તિ છું ને મારું આ સખત સ્પષ્ટપણે માનવું છે.
બિલકુલ. હમ
તમને ડર શેનો લાગે છે? તમારી પાસેથી સત્તા અને સંપત્તિ કઈ લઈ જઈ લઈ જશે એનો ડર લાગે છે? કોઈ પણ સમાજને બરબાદ કરશે એનો ડર લાગે છે? પરિવાર ઉપર કોઈ કંઈક ભયને કોઈ એવું વાતાવરણ ઊભું કરશે એનો ડર લાગે છે? એ ડરના લીધે તમે એક પરિવારનો ભોગ પણ ચડાવવા તૈયાર છો.
હમ
બધા જ લોકોને મેં પોતે અમરેલીની આજુબાજુ કીધું કે તમને ચિંતા થતી હોય તો તમે અહીંયા આવો, દીકરીના પરિવારને મળો, તમારે શું કરવું છે, એસપી કચેરીની સામે બેસવું છે, આવો, સામાજિક તરીકે આવો, મહિલાના સમર્થન સમર્થક તરીકે આવો.
હમ હમ યસ.
બધા ક્યાંક ને ક્યાંક સમર્થન આપે છે. પેલી દીકરીના પપ્પાને પણ ફોન કરે છે, મને પણ ફોન કરે છે, બાકી બધા એને પણ ક્યાંક ઘરથી બહાર આવવા તૈયાર નથી કે આમાં અમને જોઈ જશે તો અમારો વારો પડશે.
હમ
એટલે મને આ સમજ હા એટલે મને નથી સમજ પડતી, પણ એના પરિવાર ડર મુક્ત રીતે જ્યાં સુધી દીકરીનો આવે એ રહી શકે અને એને ડરાવા ધમકાવવા માટે ગામનો કે અમરેલીનો કે ગુજરાતનો કોઈ નેતા કે કોઈ પદાધિકારી આવીને ન કરી શકે.
હા, બીક બીક ગરી ગઈ છે બધાયને. હમ
એટલે મારે આ નિર્ણય લેવો પડ્યો કે મારે મીડિયાની પ્રસિદ્ધિની જરૂર નથી, પણ દીકરીના પરિવારને માનસિક સાંત્વના ખૂબ જરૂરી છે. એટલે હું અહીંયા સતત એની જામીન નહીં થાય ત્યાં સુધી છું.
હમ
એના માટે કોઈ ઉપવાસ કરવા પડે, એની સત્તાની સામે લડવું પડે, એ પણ મને હવે યોગ્ય એટલા માટે લાગતું બંધ થઈ ગયું છે કે આ તો ખૂબ આમ રીઢી સરકાર થઈ ગઈ છે, એને ઉપવાસથી કોઈ ફરક નથી પડતો.
હમ હમ હા, બિલકુલ.
જે પ્રમાણે બાળકો ટેટ ટાટની પરીક્ષાવાળા વિદ્યાર્થીઓ આંદોલન કરતા હતા ને એની સાથે જે અમાનવીય વર્તન કર્યું, તમે ને મેં આપના જ પ્લેટફોર્મના માધ્યમથી નિહાળ્યું, એ પ્રમાણે મને લાગે છે કે આ બધા રસ્તાઓ કરતા જે પરિવાર સાથે બને છે એનો સથિયારો બનીને એની સાથે ખભે ખભો મિલાવીને એને માનસિક સાંત્વના આપવા સુધી.
હમ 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 વાહ, બહુ બેન, આ આજે તમારો પ્રયાસ છે, ભલે એક પત્રકાર ક્યારેય કોઈ પોલિટિશિયનનો ફેવર ના કરે, પણ તમારા પ્રયાસને આવકારું છું કે તમે એક માન એક દીકરીનું એક દર્દ સમજવા ગયા છો.
પણ પોલિટિશિયન તરીકે કિશનભાઈ, પોલિટિશિયન
તમે એટલા બધા કેવા કાયદાના, તો Amreliમાં બુટલેગરો કેટલા છે, Amreliમાં ખનીજ ચોરો કેટલા છે, Amreliમાં માફિયા કેટલા છે, ત્યાં જાવ ને ભાઈ,
ન્યા કેવી રીતના જાય? જો જાતા હોય તો દાહોદની, કિશનભાઈ, દાહોદની દીકરી સાથે જે અમાનવીય ઘટના બની, જે કેટલી ભયંકર ઘટના, એની એનો વરઘોડો જોયો તમે?
ત્યાં તમારે હપ્તા લઈ લેવા છે સાલાઓ. હા, આરએસએસ વાળો હતો એ નથી જોયો? બિલકુલ નહીં, કદાપી નહીં.
કોનો કોનો જોવા મળ્યો તો તમે વિચારો, અંકલેશ્વરમાં જે ડ્રગ્સ પકડાણું આટલા હજાર કરોડનું, એનો વરઘોડો નથી. અહીંયા Amreliમાં વિચાર કરો, ચૂંટણી પહેલા અઢીસો કરોડનું ડ્રગ્સ. હવે અમરેલી તો ખૂબ જ એવડું કામ છે અને અહીંયા મોટા ભાગના યુવાનો સ્થળાંતર કરીને બહાર નોકરીની તલાશમાં ગયા.
હા, અરે બેન, મને એક ફોન આવ્યો, મારે ન કહેવું જોઈએ, ભાજપના એક દિગ્ગજ નેતા, એને થોડા સમય પહેલા કાંડ કરી લીધું, પીડિતાને હંતાડી દીધી.
હમ
અત્યારે પોલીસે બધો મામલો રફે દફે કરી નાખ્યો. આજે ચૂંટણી ચાલે છે ને એમાં, કારણ કે એ ભાઈને ઉપપ્રમુખ પાછું થવું છે અને જો એ બધું બહાર આવી જાય તો ઘર ભેગા થઈ જાય એમ છે.
બધો રફે દફે નહીં, મીડિયાના માધ્યમથી.
જો મીડિયાના માધ્યમથી અહીંયા અમારા અત્યારે હાલના સ્થાનિક ધારાસભ્યોના પણ કાંડ ખુલતા ખુલતા દબાવી દેવામાં આવ્યા છે, એ પણ એક અહેવાલો પ્રસિદ્ધ થતા થતા બંધ થઈ ગયા છે.
હમ હા, એ મને ખ્યાલ છે, હા તમારા ત્યાંના, હા બરોબર છે.
એટલે કયા પ્રકારનું રાજકારણ થઈ રહ્યું છે, કઈ દિશામાં લઈ જઈ રહ્યા છે, આવનારી પેઢીને શું સંદેશ આપવા માંગે છે, હું સમજી નથી શકતી. પણ એ લોકો સાથે એ લોકોની સરખામણી કે એમને જવાબ દેવા માટે અમારા સ્તર અમે નીચે કરવા નથી માંગતા, એટલે થઈ શકે એટલા પ્રયાસો અને પ્રયત્નો કરતા રહીશું.
હમ
મત માટે નહીં, સામાજિક કોઈ પણ પ્રકારના રાજકારણ માટે નહીં, કોઈ પક્ષ માટે નહીં, પણ માનવી તરીકે જેટલું થશે એટલું કરતા રહીશું, જાહેર જીવનના વ્યક્તિ તરીકે.
Thank you Jeniben. બસ એ જ આશા કે પરિવારને હિંમત થાય અને પોલીસને પણ એક વખત આ જ્ઞાન થાય કે શું તમે ધંધા માંડ્યા હે. Jenny thummar જોડા બદલ જી.
ના, સરઘસ એમને કાઢ્યું છે તો સરઘસ એ જ સરઘસ એ એમણે જે કાઢ્યું છે, એમની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા વાળું કાઢ્યું છે, એ જ સરઘસ કાઢીને દીકરીને ઘરે પહોંચાડવાની જવાબદારી મારી છે, પણ એ પ્રતિષ્ઠા ભર્યું સરઘસ હતું.
વાહ, યસ, બિલકુલ. ખૂબ ખૂબ આભાર જેનીબેન.